આ છે પાણી, બરોબર? તો પાણીમાં આપણે ઢેફું નાખું છું, નાનું લઉં છું, તો ધ્યાનથી જોજો. શું દેખાય છે અત્યારે ઉપર? પરપોટા. આપણે પ્રવૃત્તિ સમજ્યા પહેલા કે માટીના ઢેફામાં જે કણો છે, માટીના કણો, એની અંદર જગ્યા રહેલી છે, એની જગ્યામાં હવા રહેલી છે. તો જ્યારે આપણે ઢેફું અંદર પાણીમાં મૂક્યું ત્યારે એ જગ્યામાં પાણી જવા પ્રયત્ન કરે છે અને એ ક્યારે જઈ શકે? જ્યારે એ જગ્યામાંની હવા બહાર આવે. તો આપણે જોયું કે જેવું ઢેફું આપણે પાણીમાં નાખ્યું એવું પરપોટા જોવા મળ્યા. એ પરપોટા શેના હતા? તો જે ઢેફામાં જગ્યા છે એમાં રહેલી હવા, તો એ હવા બહાર નીકળી અને એટલે આપણને પરપોટા જોવા મળ્યા. બરાબર? તો આ પ્રવૃત્તિ છે. ફરી એક બીજું નાનું ઢેફું નાખું છું. હવે થોડો ઓછો ખ્યાલ આવશે, કારણ કે પાણી થોડું ડોળું થઈ ગયું. પહેલા પાણી કેવું હતું? ચોખ્ખું હતું, બરાબર? તે છતાંય પરપોટા તો દેખાશે. જો ઉપર પરપોટા દેખાય છે, બરાબર? ચાલો, તો આ રીતે આપણે એક પ્રવૃત્તિ જોઈ કે માટીના કણો વચ્ચે પણ હવા રહેલી છે, બરાબર? એના દર્શાવતી આ પ્રવૃત્તિ હતી.